તો કેન્દ્ર સરકારના ડ્રીમ પ્રોજેક્ટનું પ્રથમ વરસાદમાં જ સત્યાનાશ. ધોધમાર વરસાદથી ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગતનો હાઈવે ડિસ્કો રોડ બન્યો છે. સાંતલપુરથી સુઈગામ થરા વચ્ચેનો હાઈવે રોડ જે હતો તે ધોવાયો. રોડ શરૂ થયાના માત્ર 4 મહિનામાં જ રસ્તો ધોવાઈ ગયો. હાઈવે પરનો ડામર અને માટી ઉખડી ગયા. હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોની કમર પણ તૂટી ગઈ છે. પાટણમાં ભારતમાલા પ્રોજેક્ટની આ અવદશા સામે આવી. સાંતલપુરથી સુઈગામ સુધીનો રસ્તો ધોવાયો છે. અંદાજિત 30 કિલોમીટર લાંબો જે રસ્તો હતો તે ધોવાઈ ગયો. વાહન ચાલકો પાસેથી લાખોનો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે. લાખોના ટોલ ટેક્સની ઉઘરાણી, તેમ છતાં આ રસ્તાઓ ખખડધજ છે. સાંતલપુરથી ટોલ પ્લાઝા સુધીનો રસ્તો અત્યંત ખરાબ.
એબીપી અસ્મિતાની ટીમ પહોંચી હતી સાતલપુરે વહેલી સવારે અને ભારતમાલાના જે હાઈવે છે તે બતાવવાનો પ્રયાસ કર્યો હતો અને એ પ્રયાસમાં તમે જોયું હતું કે તમામે તમામ હાઈવે છે તે ધોવાઈ ગયો હતો. અને હાલ આપણે પહોંચ્યા છે કે બનાસકાંઠાને અડીને આવેલો પાટણ જિલ્લાનો છેલ્લો હાઈવે છે જે ભારતમાલા હાઈવે, ત્યાં પહોંચ્યા છે અને અહીંથી થરા, સુઈગામ તેમજ બનાસકાંઠા સહિત રાજસ્થાન સુધી પહોંચ્યા છે. પરંતુ કહી શકાય કે કરોડો રૂપિયાના ખર્ચે જે આ ભારતમાલા હાઈવે બનાવવામાં આવ્યો હતો, પરંતુ 4 મહિનાના અંદર સામાન્ય વરસાદના અંદર તમામે તમામ હાઈવે છે તે ધોવાઈ ગયો છે અને તેમજ ડામર તેમજ તેની સિમેન્ટ તેમજ માટી તમામે તમામ નીકળી ગયું છે.